નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધી આપણે 100થી વધુ જેટલા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ વિડીયો જો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વિડીયો એકી સાથે આપ જોઈ શકશો. જોઈએ હવે વિગતો. હા, હવે અહીંયા જે નિયમ છે એ ક્રિયાપદ અંગેનો છે કે ક્રિયાપદનું કયું ફોર્મ આવશે અને ખાસ કરીને અહીંયા જે કૃદંત છે, પાર્ટિસિપલ છે, એની વાત છે. It's no good, it's good, it's worth, no point, can't help, it's no use. આ શબ્દો છે તમે યાદ રાખો. આ શબ્દો પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે છે, એટલે પરીક્ષામાં જો તમારે ખાલી જગ્યામાં મૂકવાનું આવે તો આ શબ્દો પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે. The book is worth to read, તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે it's worth પછી ક્રિયાપદનું આઈએનજી રૂપ આવશે. The book is worth reading, પુસ્તક વાંચવા જેવું છે, એટલે આ સાચું થશે. It's no good to wait here, તો આ ખોટું છે, કારણ કે it's no good પછી ક્રિયાપદનું ટુ વાળું નહીં, આઈએનજી વાળું રૂપ આવશે. It's no good waiting here, એટલે આ એ સાચું વાક્ય થશે. હા, હવે અહીંયા જે નિયમ છે તે છે વર્ડ ઓર્ડર. વર્ડ ઓર્ડર એટલે શબ્દનો ક્રમ, કયો શબ્દ કોની પહેલા આવે અને કયો શબ્દ એના પછી આવે, એને લગતો આ નિયમ છે. જોઈએ, વાક્યમાં જો ઓર્ડિનલ નંબર એટલે કે ક્રમવાચક શબ્દ આપેલો હોય, સંખ્યાઓ બે પ્રકારની છે, કાર્ડિનલ અને ઓર્ડિનલ. વાક્યમાં જો ઓર્ડિનલ નંબર ક્રમવાચક શબ્દ એ કાર્ડિનલ નંબર એટલે કે મૂળ સંખ્યાવાચક શબ્દની પહેલા આવે છે. સંખ્યાઓ બે પ્રકારની છે, કાર્ડિનલ એટલે મૂળ નંબર 1, 2, 3, એ કાર્ડિનલ કહેવાય અને ઓર્ડિનલ એટલે એનો ઓર્ડર, ક્રમ દર્શાવે. દાખલા તરીકે પ્રથમ, દ્વિતીય, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, એ બધા ઓર્ડિનલ કહેવાય. તો અહીંયા નિયમ શું છે એ આપણે અહીંયા જોઈએ. The two first chapter of the novel are very interesting. તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા બે પ્રકારની સંખ્યાઓ આપી છે, રાઈટ? આ કાર્ડિનલ છે અને આ ઓર્ડિનલ છે. નિયમ શું છે? ઓર્ડિનલ એ પહેલાં આવે, કાર્ડિનલ એ પછી આવે. એટલે કે ક્રમવાચક સંખ્યા પહેલી આવે, મૂળ સંખ્યા પછી આવે. સાચું એ આ થશે: The first two chapters of the novel are very interesting. નવલકથાના પ્રથમ બે પ્રકરણો ખૂબ રસપ્રદ છે. The two last topics are very important for your examination. તો આ ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા બે પ્રકારના નંબર, સંખ્યાઓ આપેલ છે. આ ટુ એ કાર્ડિનલ મૂળ નંબર છે અને રિમેમ્બર, લાસ્ટ, અંતિમ, છેલ્લો, તો એ ઓર્ડિનલ નંબર છે. નિયમ પ્રમાણે ઓર્ડિનલ નંબર એ પહેલાં આવે. તો સાચું વાક્ય શું થશે? The last two topics are very important for your examination. છેલ્લા બે મુદ્દાઓ તમારા અભ્યાસક્રમ માટે અગત્યના છે. વ્યાકરણની તૈયારી માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. આપણે જે રોજે રોજ નિયમોની ચર્ચા કરીએ છીએ એવા 500થી વધુ નિયમો આ એક જ પુસ્તકમાં આપેલા છે. બીજું પુસ્તક છે વોકેબ્યુલરી અંગેનું, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને મેક્સિમમ સંખ્યામાં શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.